નમસ્કાર દર્શક મિત્રો, આપણા મુદ્દા આપણી વાત આ કાર્યક્રમમાં આપ સર્વેનું ખૂબ ખૂબ સ્વાગત છે. મોદી સરકારના 11 વર્ષ, એક દાયકાથી પણ વધુનો સમય, એક યાત્રા જેમાં દેશે અનેક વળાંકો જોયા, એક નેતા હેઠળ નવી દિશા શોધવાનો પ્રયાસ કર્યો. આ યાત્રા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વની, જ્યાં એક ચહેરો માત્ર રાજકીય નહીં, સાંસ્કૃતિક અને વૈશ્વિક ઓળખ બની ગયો. ગાંધીનગરથી દિલ્હી સુધીની આ સફર કોઈ સામાન્ય પ્રવાસ ન હતો. આ યાત્રામાં હતી આશાઓની ચમક, નિર્ણયોનો રણકાર અને અનેક બીજી ઐતિહાસિક ઘટનાઓ કે જેના સાક્ષી આપણે બન્યા. અચ્છે દિનના વચનથી શરૂ થયેલું સફરનામું, જેને આજે 11 વર્ષનો સમય થયો છે. દર્શક મિત્રો, આજની ચર્ચામાં આપણી સાથે સ્ટુડિયોમાં બે ખૂબ વરિષ્ઠ પત્રકારો ઉપસ્થિત છે, સતીશભાઈ મોરી અને કેતનભાઈ ત્રિવેદી. સતીશભાઈ અને કેતનભાઈ, આપ બંનેનું દૂરદર્શનના સ્ટુડિયોમાં ખૂબ ખૂબ સ્વાગત છે. પ્રથમ પ્રશ્ન સતીશભાઈ આપને પૂછીશ કે મોદી હૈ તો મુમકિન હૈ, આ વાક્ય ખૂબ લોકપ્રિય બન્યું અને જ્યારે ઇલેક્શનની વોટની માંગણી હોય કે ગમે તે હોય, આ વાક્યએ ખૂબ પ્રભાવ પાડ્યો લોકો પર. તો આપ આ 11 વર્ષના કાર્યકાળને કેવી રીતે મૂલવશો?
એક સૌથી પહેલાં તો 11 વર્ષનો કાર્યકાળ એ જ બહુ મોટી વાત છે કોઈ બી શાસક માટે.
હા,
આટલો લાંબો સમય અને એ સ્થિરતા સાથે, કેમ કે અગાઉ જે ભૂતકાળમાં કોઈ મોટું વધારે શાસન કર્યું હોય પણ એની આટલી સ્થિરતા, મક્કમતા એ આપણને જોવા મળી નથી કે અહીં સરકારો ગબડી પડી હોય, કોઈ ટેકો પાછો ખેંચી લીધો હોય, એવું બધું અવારનવાર ભારતના રાજકારણમાં આઝાદી પછી બનતું આવ્યું છે.
હમ
એ પછી દેશ કક્ષાનું હોય કે રાજ્ય કક્ષાનું હોય. નરેન્દ્રભાઈએ 2001માં સત્તા સંભાળ્યા પછી 2014માં જ્યારે દિલ્હી ગયા ત્યાં સુધી પણ એટલી જ સ્થિરતા ગુજરાતમાં હતી અને 14થી 2025 આજ સુધી, એટલે કે 11 વર્ષ સુધી એ સ્થિરતા સાથે એમને શાસન કર્યું છે, મક્કમતા સાથે શાસન કર્યું છે, એક દીર્ઘ દ્રષ્ટિ સાથે એમને શાસન કર્યું છે. અને એ શાસનના ઘણા બધા ક્ષેત્રો છે કે જેમાં એમને વિકાસ સાધ્યો છે. જેમ કે ગરીબીમાં 80% સિદ્ધિ હાંસલ કરી કે નિર્મૂલન કરી આપ્યું, 80% નિર્મૂલન થયું છે.
હમ જી,
એ જે જે ક્ષેત્રો આપણે જોઈએ તો આવા અલગ અલગ ઘણા ક્ષેત્રો છે, જેમ કે 370 કાશ્મીરમાંથી નાબૂદ કરી, સિટીઝનશીપ એમેન્ડમેન્ટ એક્ટ લાવ્યા, પછી અલગ અલગ ક્ષેત્રોમાં જેમ જોવા જાઓ તો ફાર્મા સેક્ટરમાં પીએલઆઈ સ્કીમ લાવી અને ચીન અને અન્ય દેશો પરના જે આયાત નિર્ભરતા હતી એ ઓછી કરી છે.
બિલકુલ.
પછી ધારો કે 2018માં ક્રૂડ ઓઇલ ઉપરનું આયાત બિલ ઓછું કરવા માટે 2018માં બાયોફ્યુઅલ પોલિસી લાવ્યા.
એ વત્તા રિન્યુએબલ એનર્જી સેક્ટરમાં જે સોલરમાં જે ક્રાંતિ કરી છે કે ઈવી વ્હીકલમાં જે ક્રાંતિ થઈ છે, છેલ્લા 5-10 વર્ષમાં જે થઈ છે એ આપણે અગાઉના શાસનમાં જોઈ શક્યા નથી.
હમ
અને અત્યારે દરેક ક્ષેત્રમાં આપણે આનું જે શાસનમાં જે સુધારા થયા એના પરિણામો જોઈ રહ્યા છીએ અને ભોગવી પણ રહ્યા છીએ. જેમ કે આપણે ગયા 3 દિવસ પહેલાં જ રિઝર્વ બેન્કે રેપો રેટ ઘટાડ્યો અને ફુગાવાનો દર પણ બહુ જ કંટ્રોલમાં લાવ્યા. અને આજે તમે અમુક અમુક પ્રોડક્ટના ભાવ, એમાં એક બે વસ્તુના તમને ઉદાહરણ આપું કે સિંગતેલનો ડબ્બો જે અગાઉ 3000, 3200, 3400નો થયો હતો એ આજે 2100માં મળે છે. ધારો કે જીરું હોય, એક સામાન્ય મસાલાની ચીજ છે, એ આપણને અગાઉ જે 300-400 રૂપિયા પર કેજી મળતું હતું એ આજે 200 રૂપિયા પર કેજી મળતું થયું છે.
હમ
એટલે આવા સંખ્યાબંધ સુધારાઓ એમને કર્યા છે. એ સિવાય પ્રધાનમંત્રી જનધન યોજના લાવ્યા, જીએસટી 2017માં અમલ કરાવી અને આજે મંથલી જીએસટીની આવક 2 લાખ કરોડ કરતાં વધારે પહોંચાડી દીધી છે. એમ અલગ અલગ ક્ષેત્રોની વાત આપણે કરતા જઈએ તો આખું લિસ્ટ ઘણું લાંબુ છે અને વિગતો પણ લાંબી છે.
ઘણું લાંબુ લિસ્ટ છે, બિલકુલ ઘણું લાંબુ છે. પણ કેતનભાઈ, તાજેતરની જ વાત કરીએ તો જે ઓપરેશન સિંદૂર કે જેનો પડઘો આખા વિશ્વમાં રણક્યો, કે એક જે આપણું સૈન્ય દળ છે તેની જે મજબૂતી આપણે જોઈ, એના વિશે આપ શું કહેશો અને એમાં સરકારની કાર્ય પદ્ધતિને કાર્યની શું તમે મૂલવશો?
બેલાબેન, મારા મતે જ્યારે આપણે 11 વર્ષના કાર્યકાળની વાત કરતા હોઈએ ત્યારે ઓપરેશન સિંદૂર તો છે જ એક મહત્ત્વની સિદ્ધિ, પણ આખા કાર્યકાળને તમે જુઓ ને, સતીશભાઈએ વાત કરી એમ સ્થિરતા, છેલ્લા 11 વર્ષમાં ભારતનું રાજકારણ કોઈ એક વ્યક્તિને કેન્દ્રમાં રાખી અને આખું તમે રાજકારણનો અભ્યાસ કરો તો કોઈ એક વ્યક્તિ કેન્દ્રમાં છે ને એ છે નરેન્દ્ર મોદી.
હમ બિલકુલ.
લોકસભાની ચૂંટણી હોય કે કોઈ પણ રાજ્યની વિધાનસભાની ચૂંટણી હોય, ચર્ચાના કેન્દ્રમાં એક વ્યક્તિની ફરતે જો આખું છેલ્લા 11 વર્ષથી કોઈનું રાજકારણ ભારતનું રમતું રહ્યું હોય તો એ નરેન્દ્ર મોદી છે. બે ત્રણ મહત્વના મુદ્દા છે જેમાં ઓપરેશન સિંદૂર પણ આવી જાય. એમાં સૌથી મહત્વનો મુદ્દો છે રાષ્ટ્રીય સ્વાભિમાન, કે જે સ્વતંત્રતા મળી પણ સ્વાભિમાન તરફ જે દેશના લોકોનું દેશ પ્રત્યેનું ગૌરવ વધારવા માટેનો જે આખી સરકારનો જે એપ્રોચ છે, એમાં એમ કીધું એમ 370મી કલમથી માંડીને અનેક પગલાં આવી જાય, રામ મંદિરથી માંડીને, કે જેમાં એક કલ્ચરલ રેનેસા, સાંસ્કૃતિક પુનરુત્થાનની વાત કરીએ કે ભારત શું છે, ભારતની વિરાસત શું છે અને આપણે શું છે, એ રાષ્ટ્ર તરીકેનું જે ગૌરવ જે પુનઃ સ્થાપિત થવું જોઈએ કે વિશ્વના દેશો આપણને કઈ રીતે જોતા હતા અને આજે ભારતને કઈ રીતે જોવે છે.
હમ
તો આ દ્રષ્ટિકોણમાં જે બદલાવ લાવવાનું કામ જે થયું છે એ સૌથી વધારે મહત્ત્વનું થયું છે અને કદાચ એ દ્રષ્ટિકોણના કારણે જ ઓપરેશન સિંદૂરને જે સફળતા મળી છે.
હમ
કારણ કે આટલું બધું થયા છતાંય ભારતની છાપ ક્યારેય યુદ્ધખોર દેશ તરીકેની નથી પડી.
બિલકુલ નથી. જી જી
આપણે જવાબ આપ્યો છે, સચોટ જવાબ આપ્યો છે, પણ પાકિસ્તાની નાગરિકો કે પાકિસ્તાનની આર્મી ઉપર હુમલો કર્યા સિવાય માત્ર ને માત્ર ટેરરિઝમને જવાબ આપવો, આતંકવાદને જવાબ આપવો, એ રણનીતિ સાથે આપણે ઓપરેશન સિંદૂર કર્યું છે. એટલે વિશ્વભરમાં એની નોંધ પણ લેવાય છે. બાકી આખું વિશ્વ અત્યારે રશિયા અને યુક્રેન 3 વર્ષથી ઉકેલ લાવી શક્યું નથી.
બિલકુલ.
ઇઝરાયલમાં ગાઝા અને ઇઝરાયલ વચ્ચે જે ચાલી રહ્યું છે 1.5 વર્ષથી, એનો કોઈ ઉકેલ લાવી શક્યું નથી. પણ આ એક પહેલગામના હુમલાનો જે ભારતે જે સંયમિત ભાષામાં પણ છતાંય સચોટ રીતે જે જવાબ આપ્યો એ આ સરકારનું જે નિર્ણાયક નેતૃત્વ છે એની પ્રતીતિ કરાવે છે.
વળતો જવાબ આપ્યો. બિલકુલ.
એટલે જ્યારે કહેવાય ને કે દરેક ક્ષેત્રમાં તમે જુઓ, સેલ્ફ રિલાયન્ટ ભારતનો, આત્મનિર્ભર ભારતનો નારો નરેન્દ્રભાઈએ આપ્યો.
હમ
ફરીવાર ઓપરેશન સિંદૂરની વાત કરીએ તો આપણી જ ઘર બનાવટની બ્રહ્મોસ મિસાઇલે એક મિરેકલ જેવું કામ કરી આપ્યું.
હમ બિલકુલ.
આ પહેલાંમાં ડિફેન્સના ક્ષેત્રે ભારત આત્મનિર્ભર થયું છે. મેક ઇન ઇન્ડિયા, આજે એપલ કંપની ભારતમાં એનો મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ લાવવા જઈ રહી છે. મેક ઇન ઇન્ડિયા તરફ સરકારે લક્ષ્ય આપ્યું છે. એટલે એક સાથે અનેક એવી રીતે સાંસ્કૃતિક આપણા જે સ્થળો છે એનું પુનર્નિર્માણ કરીને રાષ્ટ્રનું જે ગૌરવ છે એ રાષ્ટ્રના લોકો એનાથી માહિતગાર થાય. એટલે જેને કહેવાય ને કે કોમ્પ્રિહેન્સિવ અપ્રોચ સાથે આ છેલ્લા 11 વર્ષથી સરકાર ચાલી રહી છે. અને મને લાગે છે કે આ કોમ્પ્રિહેન્સિવ એપ્રોચ કોઈ પણ શાસક માટે જ્યારે સ્થિર સરકાર હોય, નિર્ણાયક સરકાર હોય, ત્યારે આવો કોમ્પ્રિહેન્સિવ અભિગમ કે જેમાં ઇકોનોમિક્સ પણ આવી જાય, એમાં એગ્રીકલ્ચર પણ આવી જાય, એમાં શિક્ષણ પણ આવી જાય, એમાં સંસ્કૃતિ પણ આવી જાય અને સાથે સાથે એને રિલેટેડ જેટલા બી ક્ષેત્રો છે એ બધા જ ક્ષેત્રોમાં જ્યારે તમે આ એક અભિગમ આપો, એ અભિગમના કારણે કોઈ પણ રાષ્ટ્ર છે એ હંમેશા આગળ ગતિ કરતું હોય છે.
હમ
અને છેલ્લા 11 વર્ષમાં આપણે એના સાક્ષી બની રહ્યા છીએ.
બિલકુલ, આપણે સાક્ષી બન્યા છે. સતીશભાઈ, એક બીજો પ્રશ્ન એ પણ થાય કે જે ચાર સ્તંભોની હંમેશા વાત થતી રહે છે, જે જ્ઞાન કહીએ છીએ આપણે, ગરીબી, યુવાઓ, અન્નદાતા એટલે કે ખેડૂતો અને નારી શક્તિની જે વાત કરીએ છીએ, તો તેના વિકાસ માટે પણ સરકારે અથાગ પ્રયત્નો કર્યા છે, ઘણી યોજનાઓને પર અમલ મૂક્યો છે, ઘણી યોજનાઓ તેમના માટે કરી છે, તો એના પર આપ થોડો પ્રકાશ પાડશો?
જો સૌથી પહેલાં આપણે ખેડૂતોની વાત કરીએ, કેમ કે ભારત એ ખેતી પ્રધાન દેશ છે.
બિલકુલ છે.
70% એની આબાદી જે વસ્તી છે એ ખેતી આધારિત છે અથવા તો ખેતીના આનુષંગિક જે ઉદ્યોગો છે એને આધારિત છે.
હમ
એટલે ખેડૂતો માટે સૌથી પહેલાં તો એ સ્કીમ લાવ્યા કે એ લોકોને દર વર્ષે એક ખેડૂતને 2-2 હજાર રૂપિયા આપી અને 6,000 રૂપિયા ખાતામાં નાખવા અને સીધા ખાતામાં નાખ્યા એમ.
બરાબર, ડિજિટલાઇઝેશન કરીને.
ડિજિટલાઇઝેશન, બિલકુલ.
સાથે સાથે એમને મિનિમમ સપોર્ટ પ્રાઇસ જે ભાવ હતા અગાઉના, એમાં દર વર્ષે અમુક ટકા વધારો કરતાં કરતાં હમણાં ગયા મહિને જ પાછા અમુક પ્રોડક્ટના ભાવો જે એમને ખરીફ પાકોના અને રવિ પાકોના ભાવો જાહેર કર્યા, એમાં પણ ખાસો એવો સુધારો કર્યો.
હમ જી.
અને જે વસ્તુ ભારત માટે આગળ લઈ જવા જેવી છે કે ભારતની જનતાને ફાયદાકારક છે, જેમ કે રાગી હતી તો રાગીમાં 20થી 25% કરતાં વધારે વધારો કર્યો મિનિમમ સપોર્ટ પ્રાઇસમાં, કેમકે એને પ્રમોટ કરશું તો ભારતના જે નાગરિકો છે એમની આરોગ્ય ક્ષમતા વધશે એવું વિચારી અને રાગીને પ્રમોટ કરવાનું કર્યું.
હમ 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 બિલકુલ.
એ જ રીતે તમે જે ગરીબી નિર્મૂલનમાં જે મનરેગાની યોજના ચાલતી હોય કે ગરીબો માટેના જે સ્કિલ ડેવલપમેન્ટના જે કામો હતા, એ સ્કિલ ડેવલપમેન્ટના વર્ગો ચલાવી યુવાઓને જે રોજગારી મળે એના માટેના પણ પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના લાવ્યા અને એ અંતર્ગત સંખ્યાબંધ યુવાનોને ટ્રેનિંગ આપી અને એમને રોજગારી મળે એવું કામ કર્યું અને એના જુદા જુદા સેન્ટરો પણ સારી રીતે ચાલે એનું પણ મોનિટરિંગ કરાયું.
હમ હમ ઘણા પ્રયત્નો. હમ
એ રીતે યુવાનો માટે પણ એ વાત છે. મહિલાઓ માટે પણ ઘણી યોજનાઓ સરકારે અવારનવાર જાહેર કરી, જેમ કે જે સ્કૂલમાં નાની બાળાઓ ભણી શકે એના માટે એમને શિષ્યવૃત્તિ કઈ રીતે ક્યાં કેટલી મળી શકે, પછી નજીકના સેન્ટર ઉપર સાયકલ લઈને કઈ રીતે જઈ શકે, આ બધા જ જે યોજનાઓ છે એ ભારત સરકારે કરી. અને ઘણી જગ્યાએ ભારત સરકારે જેમ કે મેડિકલ કોલેજોમાં વધારો કર્યો કે એમાં સીટોમાં સંખ્યાબંધ વધારો કર્યો, એના કારણે ભારત જે આરોગ્ય રીતે આત્મનિર્ભર થવું જોઈએ એ દિશામાં પણ એક કામ આપણે ત્યાં થયું છે.
બિલકુલ. કેતનભાઈ, આપને પૂછીશ કે તમે વાત કરી મેક ઇન ઇન્ડિયાની ફોર્મ્યુલા, જે કહેવાય કે પ્રધાનમંત્રીની દેન છે, ડિજિટલ ઇન્ડિયા. આપણે અત્યારે જુઓ કે શાકવાળા હોય કે કોઈ પણ નાનો માણસ હોય, જેના રેકડી પર કે લારી પર એક આપણે ક્યુઆર કોડ જોઈએ છે, જેનાથી ડિજિટલી આપણે મની ટ્રાન્સફર કરી શકીએ છીએ. સ્ટાર્ટઅપ ઇન્ડિયાની વાત થઈ કે બધું જ આત્મનિર્ભરની વાત થઈ, એ બધું જ નરેન્દ્ર મોદીની નેતૃત્વમાં ખૂબ આગળ વધ્યું. તો આપ એના વિશે શું કહેશો કે અત્યારે એ કેટલું હજી વિકાસ કરવાની?
નહીં, તમારી વાત બિલકુલ સાચી છે કે એક અંદાજ મુજબ, જો મારો આંકડો ખોટો ન હોય તો એક અંદાજ મુજબ આજ દેશમાં દરરોજ સરેરાશ 70 કરોડ યુપીઆઈ ટ્રાન્ઝેક્શન્સ થાય છે.
હમ બિલકુલ.
લગભગ 70 કરોડ, કદાચ એનાથી વધારે હશે, ઓછા તો નહીં જ હોય, ઇન્ડિવિજ્યુઅલ દરેક ટ્રાન્ઝેક્શનને તમે જુઓ તો.
હમ
140 કરોડની વસ્તીમાં 70 કરોડનો આંકડો નાનો નથી.
નથી, બિલકુલ નથી.
બીજું કે કોઈ પણ ટેકનોલોજી હોય છે ને, એ હંમેશા દરેક સેક્ટરમાં એક રિવોલ્યુશન લઈને આવે છે. આ યુપીઆઈની જે ડિજિટલ ઇન્ડિયાની જે પહેલ છે, એણે જે ભારતમાં જે રિવોલ્યુશન લાવ્યા છે, ખાલી યુપીઆઈ ટ્રાન્ઝેક્શનમાં નહીં, તમે દરેક વસ્તુમાં જોવો.
હમ
આજે હું તમને કહું કે 140 કરોડની વસ્તીમાં આપણે આટલા ટૂંકા સમયમાં કોવિડની વેક્સિન આપી શક્યા, એની પાછળ શું કારણ હતું? તો કે ભાઈ, ટેકનોલોજી હતી. તમે કોવિન એપ બનાવી, તમે મોબાઈલ નંબર અને આધારના ડેટા સાથે, એટલે એક સમયે જ્યારે આખા દેશને વેક્સિનાઇઝ કરવા માટે તમારે 5 વર્ષ, 10 વર્ષ કે 20 વર્ષ લાંબા આપણે પોલિયોના કેમ્પેન જોયા છે, એની જગ્યાએ આપણે બહુ ટૂંકા સમયગાળામાં વેક્સિનેશન કરી શક્યા.
હમ
અને એ જ ટેકનોલોજી કે જેનાથી તમે એક ક્યુઆર કોડથી તમે બધા જ ટ્રાન્ઝેક્શન કરી શકો છો. આજે સમગ્ર વ્યવહાર આપણો, જેને કહેવાય ને કે આપણું કમ્પ્યુટર ને આપણું લેપટોપ આપણા મોબાઈલમાં આવી ગયું છે.
બિલકુલ.
આ ડિજિટલ ઇન્ડિયાની દેણગી છે કે દરેકે દરેક વસ્તુને તમે ડિજિટાઇઝ કરો છો, દરેકે દરેક વસ્તુને તમે બને એટલા શક્ય એટલા ડિજિટાઇઝેશન પર લઈ જાઓ છો. અને તમે છેલ્લા કેટલાક સમયના સ્ટાર્ટઅપ્સ તમે જુઓ તો આપણા લગભગ 100માંથી 30 કે 40% સ્ટાર્ટઅપ ડિજિટલ ઇન્ડિયા રિલેટેડ હોય છે, કે એ સ્ટાર્ટઅપ જે કંઈ ઓપરેશન કરે છે.
હમ
આજે ઈ કોમર્સનું આટલું બધું માર્કેટ ભારતમાં ખુલ્યું છે. આજે તમે હોમમેડ કોઈ વસ્તુ તમારા ઘરમાં હું મગાવું છું ને મને 10 મિનિટમાં મળે છે કે 15 મિનિટમાં મળે છે, એની પાછળ આ ટેકનોલોજી જવાબદાર છે.
બિલકુલ બિલકુલ.
ઈ કોમર્સ પ્લેટફોર્મ આપણે ત્યાં એટલા બધા ફૂલા ફાલ્યા અને એનો સરવાળે લાભ છે એ ગ્રાહકને મળ્યો. અને છતાંય તમે નરેન્દ્રભાઈનો એપ્રોચ જુઓ કે એ હંમેશા કહેતા એવા છે કે ભાઈ, તમે નાના દુકાનદારોને, તમે નાના ફેરિયાઓને, તમે નાના આપણા જે રોજિંદા જીવનમાં સંકળાયેલા લોકો છે એમને મહત્ત્વ આપો, તમે હાટમાં વસ્તુઓ બનાવીને વેચતા કારીગરોને મહત્ત્વ આપો. અને એના માટે એણે અલગ અલગ પ્રકારની ઘણી બધી સ્કીમો મૂકી છે.
હમ બિલકુલ બિલકુલ.
સૌથી મોટો ફાયદો એ છે કે એણે આ બંને જે અંતિમો છે કે કાં તમે બહુ મોટા ઈ કોમર્સ પ્લેટફોર્મ પાસેથી વસ્તુ ખરીદો, કાં તમે તમારા નજીકના વેપારી પાસેથી ખરીદો, એ બંને વચ્ચે જે હર્ડલ હતું ટેકનોલોજીનું એ ડિજિટલ ઇન્ડિયાએ દૂર કર્યું છે.
હમ
એટલે આત્મનિર્ભર ભારત હેઠળ જે મેક ઇન ઇન્ડિયાથી માંડી ડિજિટલ ઇન્ડિયાથી માંડીને જે જે નવા ઇનિશિયેટિવ આવ્યા છે એ બધાને આ ટેકનોલોજીએ સપોર્ટ કર્યો છે.
હમ
અને આ ટેકનોલોજી કોઈ પણ સમયે અવેલેબલ હોય, પણ એનો ક્યારે કઈ રીતે ફાયદો લેવો અને એનો મેક્સિમમ ઓપ્ટિમમ ઉપયોગ લોક કલ્યાણ માટે, વહીવટ માટે, વહીવટના ક્ષેત્રમાં પણ એવા અનેક ઉદાહરણો છે જ્યાં એણે ટેકનોલોજીનો લાભ લીધો છે.
બિલકુલ.
એટલે આજે દ્રષ્ટિ જોઈએ કે આ ટેકનોલોજી અવેલેબલ તો છે પણ એનો મારે લાભ કઈ રીતે લેવો, એ દ્રષ્ટિ નરેન્દ્રભાઈમાં છે અને એનો લાભ આજે ભારતને અને એના 140 કરોડના લોકોને મળી રહ્યો છે.
લોકોને મળી રહ્યો છે. કેતનભાઈ, તમારી વાત બિલકુલ સાચી છે કે આજે મોબાઈલ લઈને ઘરની બહાર નીકળીએ ને તો ક્યાંય પણ તમને વાંધો ન આવે, બિલકુલ બિલકુલ જઈ શકો.
તમે તમારા વોલેટ વગર પણ ક્યાંય પણ મોબાઈલ લઈને જઈ શકો છો.
આપણે વાતને આગળ વધારીશું, ચર્ચા આગળ વધારીશું, પણ તે પહેલા દર્શક મિત્રો, સમય થયો છે એક નાનકડા વિરામનો.
ભગવાન જગન્નાથજીની 148મી રથયાત્રા જીવંત પ્રસારણ 27 જૂને સવારે 3:50થી રાત્રે 8 વાગ્યા સુધી.
પદ્મનાભ વેદ ગર્ભ ચંદ્ર સૂર્ય વિલકના, જગન્નાથ લોકનાથ નીલાદ્રીશ પરહરી.
સમગ્ર દિનની ભગવાન જગન્નાથજીની નગર યાત્રાના દર્શનનો લહાવો માત્ર ડીડી ગિરનાર ચેનલ પર તથા YouTube channel DD Girnar official પર. તો આજે જ સબસ્ક્રાઇબ કરો. નિહાળો યોગ સોમવારથી રવિવાર સવારે 6:45 ડીડી ગિરનાર પર.
આપણા મુદ્દા આપણી વાત કાર્યક્રમમાં ફરી આપનું સ્વાગત છે. આજની ચર્ચાનો વિષય છે મોદી સરકારના 11 વર્ષ. સતીશભાઈ, આપની સાથે ફરીથી વાત કરીશ કે 11 વર્ષમાં વિશ્વની ટોપ 5 ઇકોનોમીમાં ભારતે સ્થાન મેળવ્યું, તો આ 11 વર્ષની સિદ્ધિઓમાં આ સિદ્ધિ કેટલી મહત્વની કહેવાય?
બહુ જ મહત્ત્વની છે, કેમ કે ભારતને પહેલાં અલ્પ વિકસિત દેશ તરીકે ગણતા હતા વિશ્વના જે બીજા દેશો છે. આજે હવે ભારત વિકસિત દેશની હરોળમાં આવી ગયો છે અને અત્યારે પહેલી 5 ઇકોનોમીમાં ભારત પહોંચી ગયું છે. એની સાથે સાથે એ આ બધું થવા પાછળના જે કારણો છે એમાં ભારતે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ક્ષેત્રે જે સિદ્ધિ હાંસલ કરી, જેમ કે રોડ રસ્તાની, રેલવેની, હાઈવે ઉપર જે અત્યારે પહેલાં જે ઝડપ હતી એના કરતાં વાહનોની ઝડપ વધી છે.
બિલકુલ.
રેલવેમાં પણ ઝડપ વધી, રેલવેમાં ટ્રેનોની સંખ્યા વધી, ગુડ્સ ટ્રેનોની સંખ્યા વધી અને ગુડ્સ માટેના સ્પેશિયલ અલગ ટ્રેક પણ બનાવ્યા સરકારે કે માત્ર ગુડ્સ ટ્રેનો પરિવહન કરી શકે એના માટે. એટલે ટ્રાન્સપોર્ટેશનમાં ક્રાંતિ આવી છે. એની સાથે રેલવે એનું 90% કરતાં પણ વધારે ઇલેક્ટ્રિફિકેશન કર્યું, જેના કારણે જે ફ્યુઅલ કોસ્ટ છે કે ડીઝલ ઉપર જે રેલવે ચાલતી હતી એ અત્યારે ઇલેક્ટ્રિસિટી ઉપર ચાલતી થઈ અને 30% જેટલી કોસ્ટમાં બચત થઈ રહી છે રેલવેને.
હમ
રેલવેના જે સ્ટેશનો છે એના ઇન્ફ્રાસ્ટ્રક્ચરને અપગ્રેડ કર્યા. હમણાં તાજેતરમાં જ જે સોશિયલ મીડિયામાં વિડીયો ફરતા હોય છે એ પૈકી અયોધ્યા રેલવે સ્ટેશનનો વિડીયો હતો, તો આપણને એવું લાગે કે આ કોઈ દેશનું એરપોર્ટ જ છે.
હમ
એરપોર્ટની કક્ષાના રેલવે સ્ટેશન બનાવ્યા છે અને તમે કલ્પના ના કરી શકો કે અહીંથી અમદાવાદથી 5.5 કલાકમાં મુંબઈ પહોંચી શકાય.
મુંબઈ, બિલકુલ.
આજથી 10 વર્ષ પહેલાં કોઈને વાત કરી હોત કે 8-10 કલાક તો રેલવેમાં થાય જ છે. અત્યારે વંદે ભારત જેવી ટ્રેનો જે શરૂ કરી છે, અગાઉ રાજધાની, શતાબ્દી એ બધી તો હતી જ, પણ વંદે ભારત ટ્રેન ચાલુ કરી અને લોકોનો સમય પણ બચાવ્યો છે અને સુરક્ષામાં પણ રેલવેના જે અગાઉ અકસ્માતોની સંખ્યા હતી એ સુરક્ષામાં પણ સારો એવો ફેર થયો છે અને લોકો સલામત રીતે પોતે જે સ્થળે જવું હોય ત્યાં જઈ શકે છે. અકસ્માતોની સંખ્યા પણ ઘટી છે અને જે ઓટોમેશન કર્યું છે રેલવે એ પણ એક અદ્ભુત વાત છે. તમે ગુજરાતમાં જુઓ, અમદાવાદથી મુંબઈ, અમદાવાદથી ઉદયપુર, અમદાવાદથી ભુજ, અમદાવાદથી દ્વારકા, અમદાવાદથી વેરાવળ, આ બધી વંદે ભારત ટ્રેનો કરી જે 8-8, 10-10 કલાકનો જે પ્રવાસનો સમય હતો એ બધો 5-6 કલાકના સમયમાં કરી દીધું છે.
હમ હમ બિલકુલ
એટલે જુદા જુદા જે ઇન્ફ્રાસ્ટ્રક્ચરના જે આયામો છે એમાં જે સુધારા થયા છે એ આપણે બારીકાઈ રીતે જોઈએ તો આપણને ખબર પડે કે આમાં ખાસું એવું પ્રદાન છે અને ફેરફારો છે અને લોકોની, નાગરિકોની સુવિધામાં એટલી જ સરળતા થઈ છે.
બિલકુલ, એટલે કનેક્ટિવિટીથી વિકાસ ઘણો થયો છે એમ કહી શકાય. કેતનભાઈ, આપને પૂછીશ કે કનેક્ટિવિટીની વાત થઈ છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત થઈ રહી છે, પણ સાથે સાથે સસ્ટેનેબિલિટી અને જે પર્યાવરણનું જતન કરવાની વાત છે કે પ્રધાનમંત્રીની વાત કરીએ તો હંમેશા પ્રકૃતિથી જોડાયેલા છે, કે પ્રાકૃતિક ખેતી હોય કે વૃક્ષારોપણ હોય, હંમેશા અગ્રેસર રહ્યા છે. આપણા મોઢેરાની વાત કરીએ, આપણું જે સૂર્ય મંદિર છે એ ગામ જોઈએ તો પ્રથમ સોલાર વિલેજ બની ગયું છે, તો એના વિશે આપ શું કહેશો?
જો આ સરકારે પહેલેથી રિન્યુએબલ એનર્જી અને ઓલ્ટરનેટિવ રિસોર્સિસ ઉપર બહુ મોટો ભાર મૂક્યો છે.
હમ
આપણને બધાને ખ્યાલ છે કે વર્ષ 2030 સુધીમાં ભારતનું 90% ઓટોમોબાઈલ સેક્ટર એ ઈ વેહિકલ ઉપર, ઇલેક્ટ્રિક કાર ઉપર અવલંબિત હશે એવો એક લક્ષ્યાંક કેન્દ્ર સરકારે રાખ્યો છે.
હમ
જે રીતે સતીશભાઈએ વાત કરી કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર બિલ્ડ થઈ રહ્યું છે, એ જોતાં ઈ વ્હીકલ, અને આજે આપણે સામાન્ય રીતે સિટીમાં ફરતા હોઈશું તો તમને 10માંથી 4 ગાડીઓ ઇલેક્ટ્રિકલ વ્હીકલ દેખાય છે.
ઇલેક્ટ્રિક દેખાય છે, બિલકુલ.
એના ઉપર સબસિડી આપવામાં આવે છે, એના મેન્યુફેક્ચરિંગને પ્રોત્સાહન માટે અનેક પ્રકારના પગલાઓ લીધા છે.
હમ
અને એન્ડ યુઝર તરીકે હું પણ ઇલેક્ટ્રિક વ્હીકલ અપનાવતો થાવ એના માટે સરકાર આજે ટુ વ્હીલર્સ પણ ઇલેક્ટ્રિક બાઇક બજારમાં મળતા થઈ ગયા છે. એટલે એના કારણે જે કાર્બન એમિશન છે, જે પેટ્રોલ અને ડીઝલના વાહનો ઉપરનું અવલંબન ઘટે, એની પાછળ એક લાંબી દ્રષ્ટિ બે રીતે છે.
હમ
ઇકોનોમિકલી તમે જુઓ તો જે પેટ્રોલિયમ પેદાશોની આયાત માટે અને પેટ્રોલિયમ માટે જે આપણે અન્ય દેશો ઉપર નિર્ભર રહેવું પડે અથવા તો પેલું કરવું પડે, એ નિર્ભરતા ઘટે છે.
હમ આધારિત હતા, બિલકુલ.
બીજું કે રિન્યુએબલ એનર્જી માટે જે રિસોર્સિસ જોઈએ, માનો કે પાણી જોઈએ તમારે કે બીજા નેચરલ રિસોર્સિસ જોઈએ, એ ભારતમાં પૂરતા પ્રમાણમાં છે. આપણી પાસે બહુ મોટું ડેઝર્ટ છે, તમે સોલાર એનર્જી ઉપર ઘણા બધા અવલંબિત રહી શકો છો.
હમ હમ
એટલે એ જે સોર્સિસ છે એનો મહત્તમ ઉપયોગ કરવાની એક રણનીતિ ભારત સરકારે અપનાવી છે અને રિન્યુએબલ એનર્જીમાં બહુ મોટા લક્ષ્યાંકો આપણે નક્કી કર્યા છે. હું માનું છું કે 2047 સુધીમાં જે વિકસિત ભારતનું લક્ષ્ય રાખ્યું છે એમાં જે ટોચના 5 કે 10 ગોલ છે એમાં કદાચ એક રિન્યુએબલ એનર્જી ક્ષેત્રે આપણે બહુ આત્મનિર્ભર હોઈએ એ પ્રકારનો બહુ એક એમ્બિશિયસ પહેલો મૂક્યો છે.
હમ એનર્જી.
અને એના કારણે ભારત એ ત્યારે જુઓ તમે તો ક્લાઇમેટ ચેન્જની આખી જે ક્રાઇસિસ છે, જે આખું વિશ્વ અનુભવી રહ્યું છે, એ ક્લાઇમેટ ચેન્જને કોમ્બેટ કરવામાં, એ ક્લાઇમેટ ચેન્જને નાથવામાં વિકસિત દેશો જ્યારે નિષ્ફળ ગયા છે, કારણ કે સૌથી વધારે ક્લાઇમેટ બગાડવામાં એમનો હાથ છે, તો એ દેશો જ્યારે નિષ્ફળ ગયા છે ત્યારે ભારત વિશ્વ સમક્ષ ક્લાઇમેટ ચેન્જ સામે કઈ રીતે લડવું એ માટે ભવિષ્યમાં એક ઉત્તમ મોડેલ પણ પૂરું પાડી શકે એમ છે.
હમ હમ ઊભું કરી રહેશે, બિલકુલ. સતીશભાઈ, આપને છેલ્લે એ જ સમયની મર્યાદા છે, પણ એ પૂછીશ કે આંતરરાષ્ટ્રીય દ્રષ્ટિએ મોદી સાહેબનો પડઘો અત્યારે કેવો દેખાય છે?
એક વાત કરું તમને, આંતરરાષ્ટ્રીય સંબંધો જે ભારતના છે એ મોદી સાહેબ આવ્યા પછી દરેક દેશો સાથે સુધર્યા છે અને જેને શીખ આપવાની હતી એને એમને શીખ પણ આપી છે, બરાબર.
હા જી, બિલકુલ.
એટલે અને દરેક દેશો એમને અલગ અલગ સેગમેન્ટ બનાવ્યા છે કે આ દેશ પૂરતા પર્ટિક્યુલર ઇન્ડિયન ફોરેન સર્વિસનો અધિકારી ધ્યાન આપશે અને એમને દરેક જગ્યાએ આપણે યુનોમાં હોય, વર્લ્ડ બેંકમાં હોય, ઇન્ટરનેશનલ મોનિટરી ફંડમાં હોય, એ બધા જે સંગઠનો છે એ સંગઠનોમાં ભારતનું પ્રતિનિધિત્વ બરાબર થાય અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ પણ ભારતનો એક નામ સારું બને.
હમ હમ
જેમ આ તમે વાત કરી કે આંતરરાષ્ટ્રીય સંબંધો, તો તમે જુઓ કેટલાય દેશોએ ભારતના વિઝા નહીં લેવા માટે, એટલે વિઝા લેવાની કોઈ પ્રોસેસ કરી ઓન એરાઇવલ વિઝાવાળી વાત છે, એ ઘણા બધા દેશોએ સ્વીકારી લીધી છે અને ભારતના નાગરિકને સરળતાથી ત્યાં પ્રવેશ મળે છે અને કોઈ ખર્ચો કરવો પડતો નથી કે વિઝા લેવાની કે વિઝા ફીની કોઈ ઝંઝટ હોતી નથી.
હમ હમ હમ
એવા ઘણા બધા દેશોએ આપણને છૂટ પણ આપી છે. એટલે આમ આંતરરાષ્ટ્રીય સંબંધોમાં પણ નરેન્દ્રભાઈએ પોતે વ્યક્તિગત ધ્યાન આપ્યું છે. સારા લોકોને ત્યાં કામ પર લગાડી અને કયા દેશ સાથે આપણા કેવા સંબંધ હશે તો ભવિષ્યમાં ભારતને ઉપયોગી થશે અથવા ફાયદાકારક રહેશે એ વ્યૂહરચના પણ એમને જોઈ અને આંતરરાષ્ટ્રીય સંબંધો બધાની સાથે સારા બને એવું કામ કર્યું છે. ભલે રશિયા અને અમેરિકા બધે આમને સામને હોય, પણ ભારતના સંબંધ બંને સાથે પેરેલલ છે, પડખે રહ્યા છે.
બંને આપણી પડખે ઊભા હોય.
જેમ કે તમને એક જ દાખલો આપું કે અમેરિકાથી પણ આપણે ક્રૂડ આયાત કરીએ છીએ અને રશિયાથી પણ કરીએ છીએ. તો રશિયાથી આપણને 25-30% સસ્તું મળતું હતું, તો આપણે રશિયાનું ક્રૂડ પણ લઈએ છીએ.
હમ
અને ભારતને જે વિદેશી હુંડિયામણ કઈ રીતે બચે અથવા તો એમાં કઈ રીતે ફાયદો થાય એ એંગલથી આપણે રશિયાનું ક્રૂડ લેવાનું પણ શરૂ કર્યું. જે અગાઉ આ વ્યવહાર નહોતા ચાલતા કે આપણે આરબ કન્ટ્રી ઉપર આધારિત હતા, એના બદલે આ રીતે પણ ફાયદો લીધો છે આંતરરાષ્ટ્રીય રીતે.
બિલકુલ. કેતનભાઈ અને સતીશભાઈ, 11 વર્ષની આપણે જ્યારે વાત કરવા બેઠા હોઈએ ત્યારે અડધો કલાક તો આપણને બિલકુલ ઓછો પડે, સમયની મર્યાદા છે. તો આ બંને દૂરદર્શનના સ્ટુડિયોમાં આવ્યા અને ઘણી રસપ્રદ માહિતી અમારા દર્શક મિત્રો સાથે વહેંચી તે બદલ આપ બંનેનો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, આજે આપણે છેલ્લા 11 વર્ષની યાત્રા પર નજર દોડાવી, જેમાં માત્ર રાજકારણ નહીં પરંતુ ભારતના સર્વાંગી વિકાસની ઝાંખી હતી. મોદીની આગેવાની હેઠળ દેશમાં ખૂબ પરિવર્તન જોવા મળ્યું. જૂની નીતિઓમાં નવી દિશા અને દ્રઢ દ્રષ્ટિ સાથે વૈશ્વિક સ્તરે ઊંચી થયેલી ભારતની છબી, મેક ઇન ઇન્ડિયાથી લઈને ડિફેન્સની સિદ્ધિઓ સુધી અને રામ મંદિરથી લઈને ડિજિટલ ઇન્ડિયા સુધીની સફર એ દર્શાવે છે કે દેશ હવે માત્ર વિકાસ તરફ આત્મવિશ્વાસ સાથે આગળ વધી રહ્યો છે. તો આજના આપણા મુદ્દા આપણી વાત આ કાર્યક્રમમાં બસ આટલું જ. નવા મહેમાનો અને નવા વિષય સાથે ફરી ફરી મળીશું, ત્યાં સુધી નમસ્કાર.
એ જ રીતે 2024માં ફરીથી એમણે 2025નું વર્ષ આંતરરાષ્ટ્રીય વર્ષ તરીકે જાહેર કર્યું અને એની જે થીમ આપી એ cooperative can build a better world, એટલે સહકારી માધ્યમ દ્વારા જ સારા જગતનું નિર્માણ થઈ શકે.
હમ.
અને એટલા માટે અત્યારે આ વર્ષ સમગ્ર વિશ્વમાં સહકારી પ્રવૃત્તિની ઉજવણી થઈ રહી છે. તાલુકા લેવલ, જિલ્લા લેવલ, રાજ્ય લેવલ અને દેશ લેવલ.